એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં? હું છું લાલકિયા સાગર અને આપણી યુટ્યુબ ચેનલ એટલે એસજે ફાર્મિંગ લાઈફમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે પ્રમાણે ગુજરાતમાં સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે જે વરસાદ પડ્યો અને એમ કહેવાય ને કે બધા ત્રાહિમામ થઈ ગયા એવો વરસાદ પડ્યો, ત્યારે ખેડૂતનો સંપૂર્ણ પાક નિષ્ફળ ગયો અને ખેતર પણ ધોવાણ થઈ ગયા. તો તેના સર્વે માટે સરકારે જાહેરાત કરી દીધી છે અને ટૂંક સમયમાં સર્વેની કામગીરી ચાલુ થવાની છે. તો તેની માહિતી આપણે આજ વિડીયોમાં લેવાના છે કે કેવી રીતે તે સર્વે થશે અને કેટલું નુકસાન હશે તો આપને વળતર મળશે, કેવી રીતે વળતર મળશે, કયા પાકમાં વળતર મળશે, તે સંપૂર્ણ માહિતી આજે આપણે આ વિડીયોમાં વિસ્તારથી લેવાના છે. તો ખેડૂત મિત્રો, વિડીયોને લાસ્ટ સુધી જોજો અને આપણી ચેનલમાં હજી તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે વધારે વાત નહીં કરીએ અને સીધા મેન વાત ઉપર આવી કે ભાઈ સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે જે પ્રમાણે વરસાદ પડ્યો તેની ગુજરાત સરકારે જાહેરાત કરી દીધી છે સર્વેની અને સર્વેની ટીમ પણ બનાવી દીધી છે. અને રાજકોટ જિલ્લાનો જે હુકમ છે એ આપણા સ્ક્રીન ઉપર દેખાય છે તે પ્રમાણે આટલા જે તાલુકા છે આપણા રાજકોટ, જેતપુર, ઉપલેટા, જામકંડોરણા, ધોરાજી, પડધરી, લોધિકા, બધા જ જિલ્લામાં, કોટડા સાંગાણી, બધા જ તાલુકામાં તેની સર્વેની ટીમ પણ બની ગઈ છે અને ટૂંક સમયમાં સર્વે પણ ચાલુ થઈ જશે. તો તેમાં સરકારે અત્યારે હાલમાં જે સર્વે કરવાનો છે તેમાં મુખ્ય બે પાક રાખેલ છે. જો તેમાં વાત કરવામાં આવે પાકની, તો આપણા વિસ્તારમાં એટલે કે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે ધોરાજી, જેતપુર, ઉપલેટા, જામકંડોરણા આ ચાર તાલુકા એવા છે જ્યાં ટૂંકમાં મરચીનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં છે અને મરચીના પાકમાં નુકસાની પણ પુષ્કળ પ્રમાણમાં થઈ છે. અમુક અમુક ઘેરા તો જે ગોંડલ બાજુ છે તો આખા આખા ઘેરા પતી ગયા છે, જેને પાંચ વીઘાની મરચી હતી અને મરચી પૂરી થઈ ગઈ છે અને કપાસમાં પણ બહોળું નુકસાન આવ્યું છે. તો તેની સર્વેની કામગીરી અત્યારે ચાલુ કરવામાં આવશે. ખાસ કરીને અત્યારે બે પાક ટાર્ગેટ છે કે ભાઈ આ બે પાક ઉપર પેલા સર્વે કરવાનું છે, તો તેની ટીમ છે તે ટીમ પણ નક્કી થઈ ગઈ છે. તો હવે તેમાં નુકસાની કેવી રીતે થશે, કેવી રીતે વળતર મળશે, તો પેલા તો અઢી એકર ઉપર જેને હશે એટલે કે પાંચ વીઘા એટલે કે બે એકર, બે એકરમાં જો તમારે તેત્રીસ કરતા વધારે તેત્રીસ ટકા કરતા વધારે નુકસાની થઈ છે તો તમને તેનું વળતર મળવા પાત્ર છે. એટલે હાલમાં એવું કોઈ જોગવાઈ કે જાહેરાત નથી કરી કે ભાઈ આ ખેડૂતને આટલું મળશે કે આટલી વળતર મળશે. અત્યારે ખાલી સર્વેની કામગીરી ચાલુ કરી દીધી છે. એમાંય જે તમારા ગામના ગ્રામ સેવક હોય, ગ્રામ સેવક, તલાટી મંત્રી, સરપંચ ને વીસી, એ લોકો સાથે મળી અને તમારા ગામનું સર્વે કરશે. સર્વે એ પણ એવી રીતે કરશે કે તમારા ખેતર પર જોઈ, સ્થળ ઉપર જઈ ત્યાર પછી સર્વે કરશે. તો બધા ખેડૂત મિત્રોને, જે ખેડૂત મિત્રોને કપાસ અને મરચીનો પાક સંપૂર્ણ નાશ થઈ ગયા છે કે તેત્રીસ તેત્રીસ ટકા કરતા વધારે ફેલ થઈ ગયા છે, એવા લોકોને આનું વળતર મળવા પાત્ર છે. એવો હાલમાં સર્વેની કામગીરી જે ચાલુ થઈ છે, અમારા ગામમાં ચાલુ થઈ ગઈ છે, તો તેમાં એવું જાણવા મળેલ છે. પછી આગળ જતા શું શું આવે છે તે હજી આપણે આગળ જતા વિડીયોમાં જોશું, પણ અત્યારે ખાલી સર્વેની જ વાત છે તો સર્વે જ થશે. તો બધા ખેડૂત મિત્રોને એ જાણ કરવામાં આવે છે કે તમારા ગામમાં જો સર્વે થતું હોય તો ચોક્કસથી સર્વે કરાવી લેજો અને તમારે ત્યાં થઈ ગયું હોય તો કમેન્ટ કરીને જણાવજો કે ભાઈ અમારા ગામમાં થઈ ગયું, તો કેવી રીતે થયું તે પણ થોડીક કમેન્ટ કરીને જણાવજો. મિત્રો, આજનો વિડીયો જો સારો લાગ્યો હોય તો બીજા મિત્રોને સાથે શેર કરી દેજો અને આપણી ચેનલમાં હજી તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.